ચોમાસું શરૂ થતાં બધાને નાવાની તો ખૂબ જ મજા આવતી હોય છે, મને પણ ખૂબ જ મજા આવે છે. નાવાની મજા આવે, ભજીયા બનાવવાની પણ મજા આવે ને ખાવાની પણ મજા આવે છે. પણ સાથે સાથે તમે એવા લોકો, ઘણા લોકોને એવા જોયા હશે કે ચોમાસું શરૂઆત થતાં એવા વિસ્તારમાં છે ને ગંભીર સમસ્યાઓ પેદા થઈ જતી હોય છે. ઝાડા છે, ઉલટી છે, કોલેરા છે, ટાઇફોઇડ છે, આ બધી વસ્તુઓ છે ને ચોમાસું આવતા સામાન્ય બની જતી હોય છે. અને મોસ્ટ ઓફ અમુક જગ્યાએ તમે જોશો કે ઝાડા ઉલટીના કેસ થતા હોય છે. આપણા ભારતમાં એવી માન્યતા છે કે ઝાડા ઉલટી થાય ને તો સામાન્ય બાબત છે, પરંતુ ફ્રેન્ડ્સ સામાન્ય બાબત નથી. ઝાડા ઉલટી થાય ને તો ફ્રેન્ડ્સ તમે જોયા હશો કે ઝાડા ઉલટીના કારણે નાના બાળકો મરી પણ જતા હોય છે, અને કે એ જીવલેણ રોગ થઈ જાય છે. જે પણ વ્યક્તિને ઝાડા ઉલટી થાય છે તો એ શરીર માટે ખૂબ જ નુકસાન પહોંચાડે છે. એ તમને પણ ખબર છે ને અમને મને પણ ખબર છે. ફ્રેન્ડ, ઝાડા ઉલટી થાય ને તો શરીરમાં એકદમ કમજોરી મહેસૂસ થતી હોય છે. ઝાડા ઉલટી થાય તો કંઈ પણ ખાવા પીવાનું મન નથી થતું હોય, કંઈ પણ કામ કરવાનું નથી મન થતું. અને ખાસ કરીને જો તમારું એકદમ નાનું બાળક છે, તમે એને જો પોતાનું ધાવણ પાવો છો તો ખાસ તમારે ધ્યાનમાં દેવાની જરૂર છે. ઘણા લોકો એમ કહે છે કે તેના દાંત આવતા હોય છે ને તો એટલા ઝાડા થતા હોય, પરંતુ ફ્રેન્ડ્સ આ સમસ્યા ખૂબ જ વકરી જાય છે અને તમે જો ધ્યાન નહીં દો તો તમારા બાળકને જીવલેણ પણ થઈ શકે છે. અને એવા વખતે જો તમને એમ થતું હોય કે ચોમાસામાં આ સમસ્યા સામાન્ય બની જાય છે, સામાન્ય નથી ફ્રેન્ડ્સ, આ બાબત આ બાબત છે ને ખૂબ જ ગંભીર છે. તો તમારે શું ધ્યાનમાં રાખવાનું છે, તમારા બાળકને શું તમારે ખવડાવવું જોઈએ? તમને જ્યારે તમારા બાળકને જ્યારે ઝાડા થઈ ગયા છે, ઉલટી થઈ ગઈ છે, તો તમે શું એવું ખવડાવશો તાત્કાલિક ધોરણે? એવું શું ખવડાવશો જેનાથી ઝાડા બંધ થઈ જાય કે એની જે સમસ્યા વધી ગઈ છે, બાળક એકદમ કમજોર થઈ ગયું છે, તો તમે એવું શું ખવડાવશો જેનાથી એના શરીર માટે ફિટ થઈ શકે, યાની કે તે પોતે હેલ્ધી ગણી શકે? તો તમારે શું એવું ખવડાવવું જોઈએ જેનાથી બાળક ફિટ થઈ શકે કે ઝાડા ઉલટી થયા છે તો તેનું જે નુકસાન થયું છે ને તેની ભરપાઈ થઈ શકે? તો હું આજે એવું એવી વસ્તુ તમને કહીશ જે હાવ ગરીબ વ્યક્તિ હશે ને તે પણ તે વ્યક્તિ આ વસ્તુ કરી શકે છે. પહેલાં પ્રથમ તો ગમે ત્યારે તમને કંઈ પણ સમસ્યા થાય ને તો ફ્રેન્ડ્સ મારી તમને રિકમેન્ડ છે કે તમે દવાખાને જાઓ, દવાખાને ડૉક્ટર જે કહે ને તે. બીજું કે જો વરસાદ એકદમ ચાલુ છે, તમે જે જગ્યાએ રહો છો એકદમ વરસાદ ચાલુ છે, બહાર તમે જઈ નથી શકતા, ઘરમાં જ તમારે રહેવું પડે છે, એવું થાય છે, તો તમે આ મારો વીડિયો જુઓ અને હું જે કહું એ પ્રમાણે કહું. તમારે શું કરવાનું છે, તમારા ઘરમાં ડુંગળી તો હશે જ તે ફ્રેન્ડ્સ, તમારે ડુંગળી લેવાની છે, એને રસ લઈ લેવાનો છે. એનો રસ બે થી ત્રણ વાર ચમચી, પાંચથી છ વાર ચમચી એ રસ તમારે પી જવાનો છે, જેનાથી તમને ઉલટીમાં રાહત થાય. બીજું કે તમારે શું કરવાનું, તમારા ઘરમાં બટેટા તો હશે જ તે ફ્રેન્ડ્સ, બટેકાને બાફી નાખવાનું, એને છૂંદી નાખવાનું, એ ખાવાનું છે, જેનાથી રાહત થશે તમને ઝાડા. પછી ફ્રેન્ડ શું કરવાનું છે, જો તમારા ઘરે આજુબાજુમાં તમારે જોવાનું કે લીંબુનું ઝાડ તો હશે જ તે, લીંબુનું મોસ્ટ ઓફ ઝાડ હશે જ તે. અહીંયા જો લીંબુ આવી ગયા, લીંબુના રસનો શરબત બનાવી એની એ પીવો. એની અંદર મીઠું નાખો, ખાંડ નાખો અને બની શકે તો સંચળ નાખો. આ ત્રણેય વસ્તુ નાખી અને તમારા બાળકને આપો, પોતે પણ લો, જેનાથી શરીરમાં જો પાણી ખૂટી ગયું હોય તો પાણીની ભરપાઈ થઈ જાય. જો તમારું ખૂબ જ નાનું બાળક હોય તો તો તમે એને જો ઝાડા થઈ ગયા હોય ને તો માતાનું ધાવણ ચાલુ રાખો, સતત ચાલુ રાખો, જેનાથી બાળક છે ને જે એકદમ નીચવાઈ ગયું હોય છે ને એ નીચવાઈ ન જાય અને એને નુકસાન જે થયું છે એ નુકસાન ન થાય. એટલે કે બાળક જો એકદમ નાનું હોય તો તમે આ કરી શકો. બીજું કે એકદમ નાનું છે, એક વર્ષની અંદર છે, તો તમે શું કરી શકો? તો દાડમના દાણા આવે છે, એ તમારે બજારમાંથી લાવવાના હોય છે. ઘણી વાર મેં જોયું છે કે આજુબાજુના પાંચથી છ ઘરે મૂકીને તમે એવું જોશો કે દાડમનું ઝાડ તો હોય છે. દાડમનું ઝાડ હોય તો અહીંયા દાડમ લઈને આવવાનું, એને નીચવી નાખવાનું અને એને નીચવી એને રસ પાવાનું છે, જેનાથી તમારા બાળક તંદુરસ્ત રહી શકે અને જે એના શરીરમાં ડિહાઇડ્રેશન થઈ ગયું છે, એને કમજોરી મહેસૂસ થાય છે એ ન થાય. પછી ફ્રેન્ડ, તમને ખબર જ હશે કે તમારે આજુબાજુ આશા વર્કર બેન રહેતા જ હશે. તમારા ગામમાં દવાખાનું ન હોય તો કંઈ વાંધો નહીં, પણ આશા વર્કર બેન રહેતા જ હશે, તેની પાસે જાઓ. ઓઆરએસનું પેકેટ તેની પાસે હોય જ તે. ઓઆરએસનું પેકેટ લાવી એ શરબત તમે નિયમિત આખા ચોવીસ કલાકની અંદર એ શરબતનું પાણી છે ને તમારા બાળકને પીવડાવી નાખો, એટલે એ ઓઆરએસનું શરબત પાઓ. પછી બાફેલું બટેટું ખાઓ, સફરજન ખવડાવો, કેળા ખવડાવો, જેનાથી રાહત મળે. પછી જો નારિયેળ પાણી બની શકે તો નારિયેળ પાણી તુરંત જ પીવડાવો, જેનાથી બાળકને કમજોરી જે મહેસૂસ થતી હોય એ ન થાય. એટલે આ બધું કરવાથી જે નાના બાળકોને ઝાડા ઉલટી થઈ ગયા હોય છે તો આ બધું કરવાથી એમાં રાહત મળે છે. અને તાત્કાલિક ધોરણે જો તમારું બાળક એકદમ જો બેભાન થઈ જતું હોય તો ફ્રેન્ડ તરત જ તમારે દવાખાને જરૂર જવું જોઈએ. તમને આ માહિતીમાં થોડી પણ માહિતી હેલ્પફુલ લાગી હોય તો લાઈક શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને હા, કમેન્ટ તો જરૂર કરજો. તો તેની માટે બાય.